સુરતમાં ઈકોસેલનાં ASI સાગર પ્રધાન વતી તેનો ભાઈ પાંચ લાખની લાંચ લેતા રંગેથે ઝડપાઈ ગયો છે, જેમાં એક પોઈન્ટ ચોર્યાસી કરોડનું સોનું ચાઉ કરી જતા મુંબઈના વેપારીએ કતારગામના ઝવેરી સામે ગુનો નોંધાવ્યો હતો, જેમાં ઇકોસેલના ASI સાગર પ્રધાને આરોપી અને તેના ભાગીદારની ધરપકડ કરી હતી અને ભાગીદારને છોડવા માટે લાંચની માંગણી કરી હતી. ત્યારે આ ASI વતી તેનો ભાઈ પાંચ લાખની લાંચ લેવા જતા એસીબીના છટકામાં રંગેથે ઝડપાઈ ગયો હતો. ત્યારે એસીબીના છટકાની ખબર પડતા ઇકોસેલનો ASI સાગર પ્રધાન ફરાર થઈ ગયો હતો. અમદાવાદમાં ડુપ્લિકેટ સરકારી અધિકારી બનીને ફરતા સોફ્ટવેર એન્જિનિયરને પોલીસે ઝડપી લીધો છે, જેમાં લોકસભાની ચૂંટણીને લઈને પોલીસ ચેકિંગ કરી રહી હતી ત્યારે એક કાર યુનિવર્સિટી પાસેથી હેલ્મેટ સર્કલ તરફ જઈ રહી હતી. આ ગાડીમાં પોલીસને સરકારી વાહનોમાં લાગે તેવી લાઇટ અને ઇમરજન્સી સમયે વાગે તેવું હૂટર પણ લગાવ્યું હતું, જેથી પોલીસે તેને અટકાવીને પૂછપરછ કરતા તેનો ભાંડો ફૂટી ગયો હતો. સાથે જ આ કારની નંબર પ્લેટ પણ ખોટી હોવાનું સામે આવ્યું હતું. ત્યારે સમગ્ર મામલે પોલીસે આરોપી સોરેન ભુજની અટકાયત કરી આગળની કાર્યવાહી શરૂ કરી છે. ગાંધીનગરના પૂર્વ કલેક્ટર એસકે લાંગાએ કરોડોનો ભ્રષ્ટાચાર કર્યો હતો, જેથી એસીબીએ એસકે લાંગા અને તેમના દીકરા પરીક્ષિત ગઢવી વિરુદ્ધ અપ્રમાણસર મિલકતનો ગુનો નોંધ્યો હતો. જોકે ફરિયાદ નોંધાતા એસકે લાંગાનો પુત્ર તેની પત્ની અને માતા સાથે દુબઈ ભાગી ગયો હોવાથી એસીબીએ તેને ડિપોર્ટ કરાવવા ગૃહ ખાતાને જાણ કરી હતી. જ્યારે એસકે લાંગા સાબરમતી જેલમાં હોવાથી એસીબીની ટીમે ટ્રાન્સફર વોરંટને આધારે તેમની ધરપકડ કરવા કવાયત શરૂ કરી છે.